શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ વૈકુંઠના દરવાજા જે દિવસે ખુલી જાય છે બધા જીવો માટે સ્વર્ગની પ્રાપ્તિ થાય છે, મોક્ષની પ્રાપ્તિ થાય છે, તેવો શુભ દિવસ એટલે કારતક માસના શુક્લ પક્ષની ચૌદસની તિથિ, જેને વૈકુંઠ ચતુર્દશી કહેવાય છે. આ વૈકુંઠ ચતુર્દશીની કથા, મહિમા તથા આજનું શુભ મુહૂર્ત અને ભગવાન shiv તથા નારાયણની પૂજા ઉપાસના કરવાના શુભ કથાઓ સાથે જોડાયેલી કથા અને પૂજા વિધિ પણ જાણીશું. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો Vishnu પ્રચોદયાત. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવામી સહિતમ નમામિ. બોલો હર અને હરિની જય. મિત્રો, કારતક માસના શુક્લ પક્ષની ચૌદસની તિથિ એટલે વૈકુંઠ ચતુર્દશી. આ દિવસે એવું કહેવાય છે કે ભગવાન shiv અને ભગવાન Vishnu ની પૂજા કરવામાં આવે તો વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. કાશી એટલે કે વારાણસીમાં આજે ખાસ ઉત્સવ મનાવાય છે. બાબા વિશ્વનાથને પંચોપચાર વિધિથી પૂજન કરીને ભવ્ય મહાઆરતી થાય છે. ભગવાન Vishnu ની પૂજા નિશીથ કાલમાં એટલે કે મધ્યરાત્રિએ કરવામાં આવે છે, જ્યારે ભગવાન શિવની પૂજા અરુણોદય કાલમાં એટલે કે સૂર્યોદય સમયે કરવામાં આવે છે. ભક્ત કાશીમાં મણિકર્ણિકા ઘાટ પર પ્રાતઃ સ્નાન કરે છે અને સ્નાન કર્યા પછી પોતાની આત્માની શુદ્ધિ માટે ભગવાન શિવજીને તુલસી દલ અર્પિત કરે છે અને પૂજન કરે છે. ભગવાન Vishnu ને બિલ્વપત્ર ચડાવવામાં આવે છે. ધાર્મિક માન્યતા છે કે આજે ભગવાન shiv ભગવાન Vishnu ની પૂજા કરે છે અને ભગવાન Vishnu શિવજીની પૂજા કરે છે, એટલા માટે પણ આ હર અને હરિનો ઉત્સવ મનાવાય છે. સૌપ્રથમ આપણે વૈકુંઠ ચતુર્દશીના મુહૂર્ત વિશે જાણી લઈએ કે તિથિ ક્યારે આરંભ થાય છે અને પૂજાનું શુભ મુહૂર્ત શું છે. આ વૈકુંઠ ચતુર્દશીની તિથિ પ્રારંભ થાય છે 3 અને 4 નવેમ્બરની મધ્યરાત્રિએ 2 વાગ્યાની આસપાસ, જ્યાં તિથિ પૂર્ણ થાય છે તારીખ 4 નવેમ્બર 2025 રાત્રિના લગભગ 10:30 વાગે. ઉદયા તિથિ કે રાત્રિની તિથિ એટલે કે નિશીથ કાલમાં જે પૂજાનું મુહૂર્ત છે તે પ્રમાણે જોઈએ તો પણ 4 નવેમ્બર 2025ના દિવસે જ આ વૈકુંઠ ચતુર્દશીનો ઉત્સવ મનાવાશે.
આજે પૂજાનું શુભ મુહૂર્ત છે વહેલી સવારે 6 વાગ્યાથી લઈને 9 વાગ્યા સુધી. આ ઉપરાંત નિશિતકાલની પૂજાનું શુભ મુહૂર્ત છે રાત્રિના 11:30 વાગ્યાથી 12:30 વાગ્યા સુધી. કહેવાય છે કે ભગવાન નારાયણની તથા ભગવાન મહાદેવની પૂજા ઉપાસના કરીને ભક્તો આજે મનોવાંછિત ફળની પ્રાપ્તિ પણ કરી શકે છે. હવે જાણી લઈએ પૂજન સામગ્રી વિશે. પૂજન સામગ્રીમાં એક સ્વચ્છ વસ્ત્ર જોઈએ છે, કમલ પુષ્પ અથવા કોઈ પણ પુષ્પ ચાલે, તુલસી દલ અને બિલ્વપત્ર, ઘીનો દીવો, અગરબત્તી, શુદ્ધ જલ અથવા ગંગાજલ જો સંભવ હોય તો, પંચામૃત જેમાં દૂધ, દહીં, ઘી, મધ અને ગંગાજલ ઉમેરેલું હોય, ખીર અથવા મીઠાઈ અને સિઝનના ફલ ફલાદી ભોગ સમર્પિત કરવા માટે, અક્ષત, હળદર જે ચોખા હળદરથી રંગેલા હોય તે પણ ચાલે, શંખ અને ઘંટી પૂજા માટે. ભગવાન મહાદેવની અને ભગવાન Vishnu ની પૂજાનો આ શુભ અવસર છે. જે ભક્તો આજે વ્રત કરવા માંગે છે અથવા વ્રત નથી કરતા તેઓ પણ ભગવાનની પૂજા ઉપાસના કરી શકે છે. વૈકુંઠ ચતુર્દશીના દિવસે ઉત્સવ મનાવી શકે છે. વૈકુંઠ ચતુર્દશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, આપણા ઘરના મંદિર પાસે આવીને તે મંદિરની સફાઈ કરવી, ગંગા જલ છાંટવું જો હોય તો, નહીતર શુદ્ધ જલથી છાંટણા કરવા આખા ઘરમાં મેઇન દરવાજા સુધી. અને એક પૂજા મંડપ તૈયાર કરવામાં આવે છે. બાજોઠ ઢાળીને વસ્ત્ર પાથરવું, લાલ અથવા પીળું. ત્યારબાદ ભગવાન Vishnu કે ભગવાન શિવજીની જે મૂર્તિ કે ચિત્ર આપણી પાસે હોય તેનું સ્થાપિત કરવું જોઈએ અને જે મુહૂર્ત યોગ્ય હોય તે સમયે ભગવાન Vishnu ની મધ્યરાત્રિએ અને ભગવાન શિવજીની સૂર્યોદય સમયે પૂજા ઉપાસના થાય છે. પૂજામાં આરંભ ક્રિયામાં વ્રતનો સંકલ્પ લેવાય છે. હાથ જોડીને દેવતાઓને ભક્તિપૂર્વક પ્રાર્થના કરવી જોઈએ. પહેલાં ભગવાન Vishnu ની પૂજા થાય છે, જલાભિષેક જો મૂર્તિ હોય તો, અને ત્યારબાદ પુષ્પ, ધૂપ, દીપ, કમલ પુષ્પ આદિ સમર્પિત થાય છે. તુલસી પત્ર તથા બિલ્વપત્ર પણ સમર્પિત થાય છે. ત્યારબાદ ભગવાન શિવજીની પૂજા થાય છે. શુદ્ધ જલ, પંચામૃત, બિલ્વપત્ર, તુલસી, ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી બંને દેવતાઓની આ પ્રકારે પૂજા થઈ જાય પછી ભગવાન Vishnu દ્વારા શિવજીને તુલસીદલ સમર્પિત થાય છે. એ રીતે ભાવ કરવો અને પોતે ચડાવવું. ભગવાન શિવજી દ્વારા બિલ્વપત્ર ભગવાન Vishnu ને સમર્પિત થાય છે. એ રીતે ભાવ કરવો.
આ રીતે બંનેને તુલસીદલ અને બિલ્વપત્ર અર્પિત કરાય છે. અંતમાં આરતી કરાય છે. જે પ્રસાદ નૈવેદ્ય ધરાવેલું છે તે દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત કરીને જરૂરિયાતમંદને દાન કરવું. જે દક્ષિણા સમર્પિત કરી છે તે પણ જરૂરિયાતમંદને અથવા નાના બાળકોને આપી દેવી. કોઈ પણ ભોજનના રૂપમાં, મીઠાઈના રૂપમાં અથવા દાન દક્ષિણા પણ કરી શકાય છે. આ રીતે વૈકુંઠ ચતુર્દશીની પૂજા સંપન્ન થાય છે. હવે આપણે જાણી લઈએ કે વૈકુંઠ ચતુર્દશી શા માટે મનાવાય છે. શિવ મહાપુરાણ અનુસાર કારતક માસના શુક્લ પક્ષની ચતુર્દશીના દિવસે ભગવાન Vishnu એ શિવજીની પૂજા કરી હતી. કાશી પહોંચીને 1000 કમલ પુષ્પોથી ભગવાન શિવજીની આરાધના કરી હતી. Vishnu ભગવાનની ભક્તિ જોઈને શિવજી અત્યંત પ્રસન્ન થયા અને ત્યારે તેમણે ભગવાન Vishnu ની પરીક્ષા કરવા માટે એક કમલ પુષ્પ તેમાંથી અદૃશ્ય કરી દીધું હતું. જ્યારે 1000 પુષ્પ પૂર્ણ ન થતા જેઓનું નામ કમલનયન છે તેવા ભગવાન Vishnu એ પોતાની આંખ કાઢીને ભગવાન શિવજીને ચડાવવા જતા હતા. ત્યાં જ શિવજી પ્રસન્ન થઈને ભગવાન Vishnu ને રોકે છે અને કહે છે, હે નારાયણ, હું તમારી ભક્તિથી અત્યંત પ્રસન્ન છું, બોલો વરદાન માંગો. ત્યારે ભગવાન Vishnu કહે છે કે હે પ્રભુ, મને આપની ભક્તિ પ્રદાન કરો. ભગવાન શિવજીએ કૃપા તો કરી, સાથે જ સુદર્શન ચક્રની ભેટ પણ આપી. ભગવાન Vishnu ત્યારથી સુદર્શન ચક્રધારી કહેવાણા. આ ઉપરાંત એવું પણ કહેવાય છે કે નર્મદા નદીમાંથી જે ઉત્પન્ન થાય છે તે છે નર્મદેશ્વર શિવલિંગ. તેની પણ આજે પૂજા ઉપાસના કરવાનો મહિમા છે. તુલસી દલથી જ્યાં નર્મદેશ્વર શિવલિંગની સ્થાપના થાય છે ત્યાં યમ કાલનો ભય રહેતો નથી એવી માન્યતા છે. આજે નર્મદેશ્વર શિવલિંગની પૂજા ઉપાસના કરવાથી સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે, મનમાં સકારાત્મક એનર્જી પ્રાપ્ત થાય છે, દાંપત્ય જીવન સુખાકારી રહે છે, પ્રેમ શાંતિ બની રહે છે, સંસારનું સુખ પ્રાપ્ત થાય છે. નર્મદેશ્વર શિવલિંગની પૂજા ઉપાસના કરીને ભક્તો આજે કૃતકૃત્ય થાય છે, કારણ કે જે આપમેળે જ શિવલિંગ બનીને જે નદીમાં પ્રવાહિત થાય છે તે ઘણા પવિત્ર કહેવાય છે. એટલા માટે ભક્તો આજે નર્મદેશ્વર શિવલિંગની પૂજા ઉપાસના પણ કરે છે. જે શિવ મંદિરમાં નર્મદેશ્વર શિવલિંગની સ્થાપના હોય ત્યાં જઈને પણ પૂજા ઉપાસના કરી શકાય છે. અને ઘણા ભક્તો અત્યારે જો પૂજા ઉપાસના થતી હોય તો ઘેરે પણ નાનકડા મંદિરમાં રાખી શકે છે, પરંતુ નિત્ય તેને જલાભિષેક કરવો પડે છે, અમુક મર્યાદાનું પાલન કરવું પડે છે.
હવે આપણે જાણી લઈએ કે વૈકુંઠ ચતુર્દશીના દિવસે દીપદાનનું શું મહત્વ છે. આમ તો વૈકુંઠ ચતુર્દશી તે દિવાળીનો જ એક ઉત્સવ છે. કહેવાય છે કે આ દિવસે દીપદાન એટલે કે દીપ પ્રગટાવીને તેને આકાશમાં જે ઈશ્વર પરમાત્મા છે તેને સમર્પિત કરવાથી જીવનમાં શુભ ફળની પ્રાપ્તિ થાય છે. અંધકારનો નાશ કરનાર તે દીવાનું દાન, અર્થાત કોઈ પણ શુભ સ્થાને જઈને પણ દીપક પ્રગટાવી શકાય છે. જેમ કે નદી, તળાવ, વૃક્ષ નીચે, પીપળાનું વૃક્ષ છે, વડલાનું વૃક્ષ છે, તુલસીજી છે. આ ઉપરાંત મંદિરોમાં જઈને દીપદાન કરાય છે. ભગવાન Vishnu ના મંદિર છે, શિવજીના મંદિર છે, ત્યાં પણ દીપદાન કરાય છે. અને એવું પણ કહેવાય છે કે આજે ઘણા ભક્તો 365 દિવસનું એક વર્ષ થાય છે, માટે 365 વાટનું એક દીપક પ્રગટાવે છે, જેથી આખા વર્ષના દીપદાનનું પુણ્ય પ્રાપ્ત થાય છે. તે દિવસ છે આજનો 365 દીવા પ્રગટાવવાનું. જો કે એક દીવામાં 365 વાટ રાખીને તેને પ્રગટાવી શકાય છે. માન્યતા છે કે આવું કરવાથી આખા વર્ષનું પુણ્ય પ્રાપ્ત થઈ જાય છે. દીપદાન કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે અને જીવનમાં શુભ ફળની પ્રાપ્તિ પણ થાય છે. એવો મહિમા છે આ દીપદાનનો. વૈકુંઠ ચતુર્દશીની કથા સાથે જોડાયેલી શાસ્ત્રોમાં વર્ણિત એક કથા નારદ મુનિની પણ છે. એવું કહેવાય છે કે એકવાર નારદજી પૃથ્વી લોકમાં ફરતા હતા. વૈકુંઠ ધામ પહોંચ્યા. ત્યાં ભગવાન Vishnu ને આદરપૂર્વક પ્રણામ કર્યા. ભગવાન Vishnu એ નારદજીને જોઈને કહ્યું, નારદજી, આપ અહીં પધાર્યા છે તેનું શું કારણ છે? ત્યારે નારદજી કહે છે, હે પ્રભુ, આપનું નામ કૃપાનિધાન છે. આપની ભક્તિ કરનાર મોક્ષની પ્રાપ્તિ કરી શકે છે અને જીવનમાં સફળ પણ થાય છે. સામાન્ય નર નારી આપની કૃપાથી વંચિત રહે છે. તો આપ કોઈ એવો સરળ ઉપાય બતાવો, સરળ માર્ગ બતાવો, જેથી દરેક વ્યક્તિ કે જીવ, ચાહે પશુ પક્ષી હોય, માનવ હોય, દાનવ હોય, જે આપની ભક્તિ નથી કરી શકતા, સમર્થ નથી, તેઓને પણ મુક્તિ મળે. નારદજીની આ વાત સાંભળીને ભગવાન Vishnu બોલ્યા, હે નારદ, મારી વાત ધ્યાનથી સાંભળો. કાર્તિક માસના શુક્લ પક્ષની ચતુર્દશીના દિવસે જે મનુષ્ય ચતુર્દશીનું પાલન કરશે, શ્રદ્ધાપૂર્વક મારી અને ભગવાન મહાદેવની પૂજા ઉપાસના કરશે, તેના માટે સ્વર્ગના દ્વાર હંમેશા ખુલ્લા રહેશે. ત્યારબાદ ભગવાન Vishnu એ તેમના દ્વારપાલ જય અને વિજયને બોલાવ્યા અને કાર્તક માસના શુક્લ પક્ષની ચતુર્દશીના દિવસે સ્વર્ગના દ્વાર ખુલ્લા રાખવા માટે આદેશ આપ્યો.
ભગવાન Vishnu એ કહ્યું કે જે ભક્તજનો આજના શુભ દિવસે મારી કે મહાદેવની પૂજા ઉપાસના કરશે, નામ સ્મરણ કરશે, તેને વૈકુંઠ ધામની પ્રાપ્તિ થશે. આમ વૈકુંઠ ચતુર્દશીના દિવસે જે ભક્તો ભગવાન હર અને હરિની પૂજા ઉપાસના કરે છે, વૈકુંઠ ચતુર્દશીના દિવસે નિયમનું પાલન કરે છે, દીપદાન કરે છે, તેને વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. એટલા માટે આ દિવસને, આ તિથિને વૈકુંઠ ચતુર્દશી કહેવાય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ભગવાન shiv અને ભગવાન Vishnu એ હરિહર રૂપ ધારણ કર્યું છે ભક્તજનો માટે. જો કે અત્યારે અલગ અલગ પંથ કહેવાય છે. ભગવાન Vishnu નો વૈષ્ણવ પંથ અને ભગવાન શિવજીનો shiv પંથ, પરંતુ ભગવાન shiv અને ભગવાન Vishnu એક જ છે. પરસ્પર મિત્રતાનો સંબંધ છે. ભગવાન Vishnu ભગવાન શિવજીની પૂજા ઉપાસના કરતા રહે છે અને ભગવાન shiv હંમેશા પોતાના ઈષ્ટદેવ રામ નામમાં રમ્યા કરે છે. માટે બંનેમાં કોઈ અંતર નથી. એ સ્વરૂપે ભગવાન હર અને હરિનું હરિહર રૂપ ભક્તજનો દર્શન કરી શકે છે. ભગવાન શિવનું એક નામ હર છે. હરનો અર્થ થાય છે વિનાશ કરતા, નાશ કરતા. જે ભગવાન મહાદેવની પૂજા ઉપાસના કરે છે તેના સર્વે પાપોનો નાશ થાય છે અને જ્યારે અંતકાળે સૃષ્ટિમાં પ્રલય આવે છે ત્યારે ભગવાન shiv જ તેનો કાર્યભાર સંભાળે છે અને ફરી હરિ અર્થાત ભગવાન નારાયણ રચના કરતા રહે છે. એટલા માટે હરિનો અર્થ થાય છે પાલન કરતા. આમ સંહાર કરતા અને પાલન કરતા બંને પરસ્પર જોડાયેલા છે. માટે આજે ચતુર્દશીના દિવસે હરિહરના રૂપમાં shiv અને Vishnu જીની સંયુક્ત પૂજા થાય છે. ભગવાન હર અને હરિનું હરિહરાત્મક સ્તોત્ર પણ શાસ્ત્રમાં બતાવેલું છે. ભગવાન Vishnu અને ભગવાન શિવમાં કોઈ અંતર નથી, પરમ તત્વ સ્વરૂપ જ છે બંને. ભગવાન shiv અને ભગવાન Vishnu પરમદેવ છે અને બંને સૃષ્ટિના પાલન અને સંહારના અધિપતિ દેવતા છે. ભગવાન હર અને હરિની પૂજા ઉપાસના કરવાથી રોગ, શોક, ભયમાંથી મુક્તિ મળે છે, સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે, અશુભ શક્તિઓનો પ્રભાવ રહેતો નથી. આજે ભગવાન હર અને હરિને પ્રસન્ન કરવા માટે આ મંત્રનો જપ કરાય છે. ઓમ હરિહર નમામ્ય અહમ, અર્થાત હું હરિ અને હરને નમન કરું છું. સ્કંદ પુરાણ, પદ્મ પુરાણ અને Vishnu ધર્મોત્તર પુરાણ અનુસાર આજે કાર્તક માસના શુક્લ પક્ષની ચતુર્દશીના દિવસે ભગવાન shiv અને ભગવાન Vishnu નું મિલન કરાવવામાં આવે છે.
આ દિવસે ભગવાન હર અને હરિની મહાપૂજા થાય છે. રાત્રિના સમયે જાગરણ થાય છે. એવું મનાય છે કે ચાતુર્માસ પણ પૂર્ણ થાય છે. ભગવાન Vishnu કે જે યોગ નિંદ્રામાં પોઢેલા હતા તે ફરી જાગૃત થાય છે અને શિવજી જે સૃષ્ટિ ચલાવતા હતા તેમની જવાબદારી તે ભગવાન Vishnu ને સોંપે છે. તે આજનો દિવસ કહેવાય છે. ભગવાન Vishnu નું નિવાસસ્થાન વૈકુંઠ કહેવાય છે, એટલા માટે વૈકુંઠ ચતુર્દશીનો ઉત્સવ આજે મનાવાય છે. વૈકુંઠના દરવાજા સર્વે જીવો માટે ખુલ્લા છે, મુક્તિના દ્વાર ખુલ્લા છે. તે છે આ વૈકુંઠ ચતુર્દશીનો શુભ દિવસ. આજે ભગવાન હર અને હરિને આપણે સૌ વંદન કરીએ, પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, અમારી ઉપર સદૈવ કૃપા દ્રષ્ટિ રાખજો. આજે ભગવાન મહાદેવનો મંત્ર છે કાલ હર, કષ્ટ હર, દુઃખ હર, દરિદ્ર હર, રોગ હર, હર હર મહાદેવ હર. ભગવાન Vishnu નો મંત્ર છે ઓમ નારાયણાય નમો નમઃ અથવા તો ઓમ હરિહરાય નમો નમઃ. આ મંત્રનો જપ કરી શકાય છે. વૈકુંઠ ચતુર્દશીની સર્વે ભક્તોને શુભકામના, મંગલકામના. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.